નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. PM મોદીના પ્રવાસને લઈને Ecozone મુદ્દે આ નેતા કરશન બાપુ ભાદરકાની ચીમકી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે તારીખ 3જી માર્ચના રોજ સાસણ ગીર જવાના છે અને પહેલા આમ આદમી પાર્ટીના નેતા કરશન ભાદરકા બાપુ મેદાને આવ્યા છે અને ચેતવણી આપી રહ્યા છે, સાથે સરકારને એક ચીમકી પણ આપી રહ્યા છે. શું છે સમગ્ર મામલો? કરસનદાસ ભાદરકા બાપુ મેદાને આવ્યા છે અને વિષય ઉપર વાત કરીશું. નમસ્કાર, પરમાર ભગીરથસિંહ, News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એક પછી એક મેદાને આવ્યા છે. આના પહેલા પ્રવીણ રામ દ્વારા પણ Ecozone મુદ્દાને લઈને સરકારને ચેતવણી આપવામાં આવી હતી. તેને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાને એક સલાહ પણ આપી હતી, તમે લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે વાતચીત કરો અને Ecozone મુદ્દો છે તેનું નિરાકરણ લાવો. ત્યારે કરશનદાસ બાપુ પણ મેદાને આવ્યા છે અને સરકારને ચેતવણી આપવામાં આવી રહી છે. Ecozone લઈને મુદ્દાને લઈને તેમના દ્વારા વાતચીત કરવામાં આવી છે, ક્યોંકિ ખેડૂતો ઉપર Ecozone રાક્ષસ લટકી રહ્યો છે, તે રાક્ષસ દફનાવીને જજો. વધુ શું કર્યા કરશન બાપુ, સાંભળીએ. આપનું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. બ્યુરો ચીફ પરમાર ભગીરથસિંહ, News7 India.